આંતરરાષ્ટ્રીય સહકારીતા વર્ષ 2025 અન્વયે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે વિવિધ ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કરવામાં આવી. આંતરરાષ્ટ્રીય સહકારી વર્ષ 2025 અન્વયે ગુજરાત સ્થાપના દિન નિમિત્તે વિવિધ ધાર્મિક સ્થળોએ સ્વચ્છતા અભિયાન અંતર્ગત સફાઈ કાર્ય કરવામાં આવ્યું. આંતરરાષ્ટ્રીય સહકારીતા વર્ષ 2025ની ઉજવણી સમગ્ર દેશભરમાં થઈ રહી છે, જેના ભાગરૂપે આજરોજ તારીખ 1 મે ગુજરાત રાજ્ય સ્થાપના દિવસ નિમિત્તે જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ સુરેન્દ્રનગર, સુરેન્દ્રનગર જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ તથા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક સુરેન્દ્રનગરના સંયુક્ત ઉપક્રમે સુરેન્દ્રનગર જિલ્લાના કુલ 16 મુખ્ય ધાર્મિક સ્થળો ખાતે સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી નકટીવાવ મેલડી માતાજી મંદિર વઢવાણ, શ્રી રામજી મંદિર જોરાવરનગર, શ્રી લાલજી મહારાજની જગ્યા દાજીપરા વઢવાણ, શ્રી મહાદેવ મંદિર પાંચ હાડકી પાટડી, શ્રી હનુમાનજી મંદિર ધાંગધ્રા, શ્રી વહોતમા મંદિર આદરિયાણા, શ્રી કોયલમા મંદિર દસડા, શ્રી મહાદેવ મંદિર લખતર, શ્રી ફુલેશ્વર મહાદેવ મંદિર રાજસીતાપુર, શ્રી ઘનશ્યામ મંદિર ધાંગધ્રા, શ્રી સ્વામિનારાયણ મંદિર હળવદ, શ્રી માંડવરાયજી દાદાનું મંદિર મૂળી, શ્રી સરવરિયા મહાદેવ મંદિર સાયલા, શ્રી હનુમાનજી દાદાનું મંદિર ચોટીલા, શ્રી શક્તિમા મંદિર લીંબડી તથા શ્રી હનુમાનજી મંદિર ચુડા ખાતે સ્વચ્છતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. આ સ્વચ્છતા અભિયાનમાં જિલ્લા રજિસ્ટ્રાર કુમારી કોમલ કે ચૌધરી, જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક સીઈઓ શ્રી રઘુવીરસિંહ, ઇન્ચાર્જ એમડી શ્રી બલવાનસિંહ, જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘના પૂર્વ ચેરમેન શ્રી બાબાભાઈ ભરવાડ સહિતના લોકો આ સ્વચ્છતા અભિયાનમાં જોડાયા હતા. Report by Minhaj Malik, Surendranagar.